ઝાલોદ ડેપો ખાતેથી દાહોદ રૂટ પર જવા માટે મુસાફરોને પડી હાલાકી, બસ સેવા વધારવા રજૂઆત કરાઈ. આ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ બુધવારના રોજ સવારે નવ કલાકે મળતી માહિતી મુજબ, સાંજના સમયે જે રૂટ મુજબની બસો સમય મુજબ ન આવતા મુસાફરો પ્રાઇવેટ વાહનનો સહારો લે છે. ઝાલોદ ડેપોમાંથી સાંજના છ થી સાત વાગ્યાના સમય દરમિયાન દાહોદ રૂટની બસો ન મળતા મુસાફરોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. સાંજના છ વાગ્યાથી સાત વાગ્યા દરમિયાન દાહોદ રેલવે સ્ટેશન પર રેલ પકડવા જતા તેમજ મુસાફરો મુકામે નાઇટ દાહોદ મુકામે જે નાઇટ ડ્યુટી ડ્યુટી કરતા મુસાફરોને બસ સમય મુજબ ન મળતા ભારે હાલાકી વેઠવી પડી રહી છે. જો કે કહી શકાય કે આ અંગે ઝાલોદ ડેપો મેનેજર નિલેશ મુનિયાને લેખિતમાં રજૂઆત પણ કરી હતી અને ઝાલોદથી દાહોદ રાત્રિના સાડા છ વાગ્યાથી લઈને દાહોદથી ઝાલોદ આવતા રાત્રિના સાડા આઠ વાગે કલાકે રેગ્યુલર બસની વ્યવસ્થા કરવા વિનંતી કરવામાં આવી હતી. આ અંગે ડેપો મેનેજર નિલેશ મુલિયા ને એક અરજી આપી હતી. તેના જવાબમાં તેઓએ પણ તપાસ કરતા બસની અસુવિધા છે તે કબૂલ્યું હતું અને જણાવ્યું હતું કે બસ સમય મેળવ બસ સમય મુજબ મળી રહે તે માટે તેઓ ચોક્કસ પ્રયાસો કરશે અને આગામી થોડા દિવસોમાં આ સમયનો ઉકેલ આવશે. આમ ઝાલોદ ડેપો મેનેજરના સારા સહકારથી આશા આગામી સમયમાં રહેશે તેવી મુસાફરો આશા રાખી રહ્યા છે.
ઝાલોદમાં ઝાલોદમાં રોજ જે સાંજે છ થી સાતના ગાળામાં દાહોદ જતા પ્રવાસીઓને બહુ ભારે તકલીફ પડતી હોય છે અને જેમાં મુખ્યત્વે અહીંયાથી વેપારી વર્ગ, નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થી વર્ગો પોતાને કામ પતાવીને જ્યારે ઘરે જતા હોય ત્યારે અહીંયા કોઈ વાહન વ્યવસ્થિત મળતું નથી, ટાઈમથી આવતી નથી. બહારની લાંબા રૂટની ગાડીઓ આવે પેક આવતી હોય અને ગાડીઓ સમયસર આવતી નથી, તેથી બહુ હાલાકી પડે છે. અને પર્ટિક્યુલર આ વિસ્તારમાં ઝાયડસ હોસ્પિટલની અંદર જે બહેનો જાય છે અને તે લોકોને એટલી બધી ગીર્દીમાં એટલી બધી હાલાકીનો સામનો કરવો પડે છે કે જે ખરેખર દેખીએ તો આપણને પણ શરમ આવે. તો આપણે આ બધી વસ્તુને ધ્યાનમાં રહીને અમે આજે આ એક આવેદનપત્ર આવેદનપત્ર ડેપો મેનેજર સાહેબને આપ્યું છે અને તેમને કે દાહોદથી દાહોદથી ઝાલોદ માટે રાત્રિના સાડા આઠ કલાકે તેમજ ઝાલોદથી દાહોદ માટે સાંજે સાડા છ કલાકે રેગ્યુલર ગાડી મૂકવામાં આવે, જેથી કરીને કર્મચારી, વેપારી વર્ગો અને વિદ્યાર્થીઓને કોઈને તકલીફ ન પડે. અને તે માટે ડેપો મેનેજર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ડેપો મેનેજર સાહેબે ઘટતું કરીને ચોક સંતોષકારક જવાબ આપેલ છે.
આપનું નામ?
વિજયકુમાર પંડિત.